અમદાવાદ શહેરના રખિયાલ વિસ્તારમાં ગુજરાતી બોટલિંગ ચાર રસ્તા પાસે આજે સવારે એક પશુનું મસ્તક મળી આવ્યું. આ ઘટનાના સમાચાર સાંભળતા લોકોએ મોટી સંખ્યામાં સ્થળ પર ભેગા થયા, જેમાં બજરંગ દળના વિક્રમભાઈ અને અનિરુદ્ધભાઈ પાંડે સહિતના કાર્યકરો હાજર રહ્યા. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પશુનું મસ્તક એફએસએલ માટે મોકલવામાં આવ્યું છે, જેથી તપાસ શક્ય બને. સ્થળ પર પોલીસ બંદોબસ્ત વ્યવસ્થિત રીતે રાખવામાં આવ્યો હતો. એચ ડિવિઝન એસીપી કે કે ઓઝાએ જણાવ્યું કે ઘટનાની જાણકારી બાપુનગર પોલીસ સ્ટેશનને મળી અને હવે એફએસએલમાં પરીક્ષણ બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે.
આજે સવારે બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અ, ગુજરાત બોટલિંગ ચાર રસ્તા ખાતેનો એક મેસેજ મળેલ કે એક અ, પશુનું માથું મળેલ છે. જે મેસેજ મળતા તાત્કાલિક અ, પોલીસ સ્થળ પર પહોંચેલી અને સ્થળ પર પહોંચી આ બાબતે જે કોલર હતા એમની એક જાહેરાત લઈ જાણવા જોગ દાખલ કરી અને પંચનામાની વિગતે એક મા- જે માથું હતું પશુનું એ કબજે લઈ એફએસએલમાં મોકલવાની તજવીજ. આજે સવારે બાપુ.